હા બેન છો? હા, હારા સમાચાર છે,
લે, છૂટાછેડા આપો છો
એનાથી પણ હારા, કારણ કે એવું જો બને તો તો મારા માટે સારું હતું.
એટલે કંટાળી ગયા છો એમ જ ને? મને ખબર જ હતી કે પેટમાં તો ઘણું પાપ છે, પણ કાંઈ હાલતું નથી મારા પાસે.
બાંધવા સિવાય કઈ દિવસ કઈ બીજું હુજ્યું છે?
હા, ખાવાનું
હા, કઈ કેવા ખાવાનું ખાવાનું આજે છે ને એટલું સારું બનાવજે, એટલું સારું બનાવજે ને કે વાત જવા દે. હા, લસપસતો શીરો બનાય, લાડવા બનાય, ખ ખ નાખીને પણ બનાવ્યું કાંઈક.
પણ કરવાનું શું કામ છે આ બધું એ કહેશો મને?
જો આપણા ઘરે મતલબમાં આવે છે બેન,
મારી બેન આવે છે, પેલા કેવું જોવે ને તમારે. મારી બેન આવે તો હું લાડવા બનાવું, શીરો બનાવું, ભજીયા બનાવું, બધુંય બનાવું. લાવો
મોટા બેન, મારા
પાછું બોલો તો.
મારા મોટા બેન
મોટા બેન નહીં, ખ આવે છે એમ કયો.
કેવું બોલે છે? હા, શાંતિ રાખજે.
ગુજરાતી
એટલા માટે જ મેં તને કીધું છે કે થોડી ધીરજ રાખજે, થોડા દિવસ રોકાવાના છે અને પછી જતા રહે. હા, કુમારી હરવાર આવે છે. અને
કાંઈ વાંધો નહીં, ભલે રોકાય. હું તમને શું કહું છું, મારા બાપુનો ફોન આવ્યો હતો. મારા બાપુને બહુ જ મજા નથી, એટલે મને કીધું છે કે માને પંદર દી રોકાવા જવાનું છે, હું બપોર પછી જાઉં છું.
કાં તરત ફોન આવી ગયો? હે,
ના ના, ફોન તો કાંઈ લાવ્યો હતો.
તો કેમ આજે જ જવું જોઈએ?
યાદ આવ્યું, અટાણે યાદ આવ્યું એટલે
ભલે હું જઈ આવી ત્યાં, આટો હું મારી આવી, તું અહીંયા સંભાળ લેજે.
આપણે બે જાઉં.
બેન વયા જાય પછી. હા, પછી જાહું.
એટલે તમારા બેન અહીંયા આવવાના જ છે ને.
હા, કુમાર અને બેન બે જણા આવે છે.
આ ઘડીએ ને ઘડીએ કામ શું હોય, મને એમ થાય કે નાક શરમ જેવું કાંઈ છે કે નહીં?
હું થઈ ગયું? બેન દીકરી આવે તો સારું કહેવાય ને. આમાં કામ ને નાગસરમ ને એ બધું ક્યાં આવે છે?
બેન દીકરી આવે તો સારું શું થાય એ કયો તો.
કેમ? હા, થોડાક સમય પછી એના પિયર આંટો મારવા ન આવે?
એટલે સારું થાય ને ટૂંકમાં.
હા,
તો પછી અહીંયા જ રખાય ને, લગન કામ કરાવ્યા, છૂટા છેડા કરાવી નાખો, આયા ના રાખો એટલે આપણું સારું થાય.
આ તારા બાપુજીએ વિચારવાની જરૂર હતી.
એટલે કહેવા શું માંગો છો તમે? હે,
હું કાંઈ નથી કહેતો, આજ જમવાનું સારું બનાવજે,
એ મને સારું ક્યાં આવડે છે હું બનાવું? દસ વાર બોલ્યા સારું બનાવશે સારું. કાં તમે પાણા ખાવશો, ધૂળ ખાવશો? હે તો
સારું જ બનાવીશો, ગળ્યું બનાવજે હારવાર એમ, બીજું કાંઈ નહીં. આપણે રોજ હું મીઠા વગરનું ખાઈ લઉં, મોળું ખાઈ લઉં, તીખું ખાઈ લઉં, જેવું બનાવે એવું ખાઈ જ લઉં છું ને. પણ આજ આજ થોડું સાખી સાખીને બનાવે તો વાંધો હું તને?
તે હવ ના કર્યા હવ ભોગવે. સાખી સાખીને બનાવી, કાંઈ વાંધો નહીં, ગળ્યું ગળ્યું બનાવી બસ.
હા હા, છે ને, મહેમાન આવે ને ઘરે ત્યારે મહેમાનને ખબર ન પડવી જોઈએ કે આ લોકો પાણા ખાય છે. હા હા, રોટલા સવાય ને એવા બનાવજે.
તે એક કામ કરો ને, તમે રહોડામાં હાલો ને ભેગા, તમને બધું બહુ આવડે. આમે
હમણાં હું આવું, બેનની આવે ને પછી. હમ
કેટલા દી રોકાવાના?
પૂછ્યું નથી, આવે પછી પૂછી લેવું, રોકા હે,
પૂછીને પછી ડેલામાં લઈ આવજો.
વાંધો નહીં, લે હા લઈ લે.
તમે તમારું કામ કરો ને હું લઈ લઈ.
એ હાલો ઓ ભાઈ, મારા ભાઈના ઘેર જવાનું છે.
હા ભાઈ ખબર છે, હવે તારા ભાઈ ની ઘરે જવાનું છે.
તમે મૂંગાડ્યો નહીં, તમને કોણ કેસ બોલવાનું?
આપણે તો રાખ.
એ શામજીભાઈ કેમ છો?
હા બધાય મજામાં જ છે.
એ હું આવીશું. જોયું મારા બાપાનું ગામ છે
હા ભાઈ તારા બાપાનું કામ તને જોઈને ત્યારનું જોયું છે.
તો કેવી મજા આવે.
હા
એ ભાઈ હું આવી ગઈ.
એ ખબર છે, હવે એ બધી એને ખબર છે હો.
તમે મૂંગાડ્યો હો, બોલો માં વધારે હો મારા બાપ.
અને અને મારે તો ભજીયા ખાવાના છો, પેલા કહી દઉં છું,
હા હાવ જાઓ, તમારા માને કયો બનાવીને ખવડાવે.
મારે આયા ભજીયા ખાવા.
મૂંગાડ્યો એમ કહું છું, કીધું ને મૂંગાડ્યો નહીં બોલવાનું, મારું મારા બાપનું કામ છે. બસ ભાઈ બસ, આ રાખી દે હવે. લે લે, મારે ઉતરવું છે. હટ રાખ. લે આવી ગયું મારા ભાઈનું ઘર આવી ગયું.
હા પણ ઊભી તો રે, આ ઠેલો તો લેતી જા. એ
એ લેતા આવો, નકર કાઈ નહીં, હું હું લેવા લઉં. લે લ્યો ભાઈ.
લે ભાઈ વાળી હમણાં વહી ગઈ એમ. એ ભજીયા વાળી હો.
હા હું આવી ગઈ. લે આ પીપરિયાના ચાર રસ્તા આવે ન્યા સુધી હારું છે, પાટિયાથી તો એવો રસ્તો ખરાબ છે ને મારી પીસોટી ખાઈ ગઈ. એ ભાઈ કેમ છે?
દીકરી આવી આવી આવી.
કેમ છે?
ઓહો, દુબળી પડી ગઈ મારી દીકરી. ઓહો,
હા રામ રામ,
બેન બા જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
એ જય શ્રી કૃષ્ણ જમાઈ, જય શ્રી
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.
કેમ છે?
કેમ છો મોટી બેન?
હારું હો. તું કેમ દુબળી પડી ગઈ?
આવી જ છું હું તો પહેલેથી.
લા એવો ભાભી ખાવાની.
એ આવો,
એ કેમ છે ભાભી, કેમ છે?
બહુ સારું છે. જો તમારા હાટું ગયડું જ બનાવતી હતી. લે તમે આવ્યા ને તે
લે ભાભી, આ મરચાની કઈ કઈ વસ્તુ બને
લે સંભારો, પછી એમાં ખાંડ નાખી દેવાની.
તો એ તીખા જ લાગે ને, એવું ન ભાવે મને હો.
ભજીયા બનાવજો ને. આ
હા તે કાંઈ વાંધો ને, ચણાનો લોટ લાવી દેશો, ભજીયા બનાવી દે કા.
હા હા લઈ આવ્યો છું, હું લઈ આવ્યો છું.
હા મારો ભાઈ તો લાખોમાં એક છે.
મારો હાળો.
મારો દીકરો.
પણ તમે તો કરોડોમાં એક છો.
તો એ
હા બેન, આવવામાં કઈ તકલીફ તો નથી પડી ને?
હું ભાઈ આ પીપરિયાના પાટિયેથી એવા હેરાન થઈને રસ્તો એટલો ખરાબ છે ને, ટ્રેક્ટરના ઠાઠિયે બેસીને આવી તો મારી પીસોટી ખાઈ ગઈ. ઓલી ગંગા ડોહી પાસે જવું પડશે પીસું.
એ દીકરી દીકરી તારી વાત નથી કરતો, બીજા કોઈ તકલીફ નથી પડી ને એનું પૂછે છે.
તો હું બાપુજી તમે તે
હા,
એમાં શું છે બેન, અમારા ગામમાં ભેહું બહુ આવજા કરતી હોય, ભે હાલે પછી રસ્તો બગડે કે નહીં, પગના નિશાન રહી જાય એટલે.
હવે એ તો ભેહું તો આપણા ગામની શાન છે. અરે ઈ હોય ને તો જ આપણને દૂધ ખાવા મળે છે. એ તો ન હોય ને તો બે લાવીને બાંધી દેવાય. એની સેવા કરીને તો આપણે કોઈ બેન દીકરી ઘેર આવી હોય ને હારેથી ને તો વહેમું ન પડે, એની સેવા કરવાની મજા આવે.
હા,
વાહ વાહ મારી દીકરી વાહ.
તો
ભેહું લઈ આવો બે શિયાર. તમારી બેને કીધું સેવા કરશે, રોકાવાના જ છે હમણાં.
હા
અમે તે તમે રોકાવાના છો ને?
હા,
બે ભેહું લઈ આવો, સેવા કરવાના જ છે ને, ક્યાં ના પાડે છે બિસાડા? હે,
હું નવરાઈ દે તું તારે, મારા ભાભી છે દોઈ નાખશે.
મને ક્યાં આવડે છે?
લે, તમે તમારા બાપાને ઘર દો ભેહું રાખીને તો આવ્યા છો,
તેને અમારા માં છે, બેનું છે, ભાભીયું છે, હંધાય છે.
તો એટલું તો આવડતું હોય હો ભાભી.
હજી આવ્યા છો તો આ શરૂઆત ન કરો ને.
હા એમ.
હા, પ્રેમથી વાત કરીએ ને પ્રેમથી બેહી આપણે.
એટલે તમે કેવા હું માંગો છો? હે, હું કાંઈ બાજુ તમારી હારે આવ્યા તો પ્રેમથી આટલી વાત કરી, ભેહું લાવો ને કીધું તમને મેં.
હે ભાભી,
પણ
હા ભળો ને પણ શાંતિ રાખો. આમ જો હું કહું છું ભાઈ, બાપુજી ગડી પત્તે રમી.
હા બોલ બેન.
હાલો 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 પત્તે રમીએ.
હા, જાઓ જાઓ, રમો રમો,
હાલો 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 હાલો.
હાલો હાલો.
ગંજી પત્તો ક્યાં મૂક્યો?
અંદર અંદર જાઓ જાઓ જાઓ.
પૈસા નહીં.
તમે રમો છો?
હા, ભલે તમારે પહેલા ચાલે શીખવાડી દીધું છે.
અરે પણ
આ તમારા પાસે ફોન છે ને, લાવો તો,
કેમ?
લાવો ને,
લે,
પકડો
કોને ફોન કરશો?
પોલીસ વાળાને કે અહીંયા જુગાર રમે છે, બધા આવીને લઈ જાઓ.
ગાંડી થઈ ગઈ છો હે? હાલે રાંધવાનું કે, અને હું બજારમાંથી છૂટા લેતો આવું. બાંધા હશે તો પાછા બાકી રાખશે.
પણ હા, જુગાર રમે છે?
અરે ભાભી, લે આ દીકરા હું બબલા ખાય છે, તાર માં રાંધતી નથી ને?
ના રે ના, માને ક્યાં રાંધતા આવડે છે? એટલે તો ફઈને તેડાવ્યા છે, હવે ફઈ રાંધશે કા બેટા?
હા, આવા બાના નો કઢાય, છોડીને બિચારીને આવું ખવડાવાતું હશે? આમ તો જો આ કેવું છે, આ બબલા બબલા નો ખવડાવાય.
તો તમે કા ખાવશો?
હું સાખું છું, હારત છે ને, એમ પડતર હોય આ બધું નો ખવડાવાય.
સાચી વાત છે, મને ખબર પડતી નથી તો વાંધો છે. લ્યો આ સાકુ, આ સમસો ને આ રહોડું, હું જાઉં છું, તમે રાંધી નાખજો.
હું લેવાને અમે કઈ કામ કરવા આવી છી? કામ વાળ્યું છી? તમને હું લેવા લેવાય કઈ આરતી ઉતારવા લાવ્યા?
તે તે સલાહ દેવા આવ્યા છો? અમારા છોકરા અમને ખબર છે કેમ રખાય.
તારા છોકરા છે ને તો ભલે ને, અમારા ભત્રીજાઓ છે, અમને ન પડી હોય તો અમે કહી તમને પેટ બળે એટલે.
તે લઈ જાજો ને વેકેશનમાં મહિનો દી રોકાવા.
ભલે ને મારી દીકરીને આવજો બેટા.
ગયા વખતે કીધું જ તું કા ઠેલો ભરીને પાછો મુકાવ્યો તોય તમે જ છો ને.
ઈ તો એનો થેલો મેં લઈ લીધો તો, મને એન વગર ન ગમે ઘરે એટલે. ને તમને શું છે?
લે,
તમને તો અમે એક બેનું ગમતું જ ને, જ્યારે હોય ત્યારે અમારે બાત હોય, મને હેરાન કરતા હોય, ઈ આવ્યા તેને એટલું બોલ બોલ કરો ને હેરાન કરો છો.
તે નો જ ગમે ને. આ ઘરમાં ફેશન શો માંડ્યા હોય તે નો જ ગમે. ઘરના કામકાજ કરાય, આવડા જુવાન હોય ને એ કામકાજ કરે. આ તો લ્યો, સવારમાં કયો ડ્રેસ પહેરીશ, કેવું માથું વારીશ ને કેવી લિપસ્ટિક કરીશ, આનાથી વધારે કાંઈ આવડે છે?
હા તો તમે કરો છો ને ક્યાં નથી કરતા? આ જો ને, એક વાર નથી થવા દેતા માથાનો.
ખોટું બોલવાની કાંઈક રીત હોય, રીત. ગામમાં પાંચ માણસને પૂછી આવો કોણ કેટલું કામ કરે છે ને કોણ ફેશન કરે છે.
તો નવાઈ નથી કરતા.
એટલે જ તે
મારી બેન છે ને નાની છે, હજી નાની છે. હું એને વ્યવહાર કરી નાખશે ને પછી હારે એમ ઢળવાનું જ છે. અહીં તમે છે ને અમારા ઘરની વહુ છો એટલે વહુ બનીને જ રહેવાનું.
જીબડો ઢહળ છે, બીજું કાંઈ આવડતું નથી. બીજું કાંઈ આવડે છે? કયો જાય બે ભાખરી કરે. હાલો તો હું જોઉં. હાલ,
કાંઈ કરવી નથી, તમને બધું આવડે. અમારી માએ અમને બધું શીખવાડ્યું. હું લેવા કરી હે તમારે હું આરામ જ કરવો છે નકરો? તારી માન કહેતી હોય તો કાંઈક રાંધીને ખવડાવે, આવા બધા ડબકા ખાસ છે.
એને ગમે છે, એને કાંઈ વાંધો નથી. નથી મારો ભાઈડો બોલતો, નથી મારો હારો બોલતો. તમને બે બેનું હું પેટમાં દુખે છે?
તમે તો એટલે તૈયાર છોકરીને જ કઈ ખાલી રાખો, આમ જોતો એના ઝટિયા બટિયા કઈ કોળાવતા હોય, પોતે તો હિરોઈનની જેમ થઈને ફરે, એનું ધ્યાન રાખતા હોય.
તે એ તો ભગવાને રૂપ આપ્યું હોય તો હિરોઈન જેવા લાગીએ ખરા, એમાં હું વાંધો?
હા તો છોકરીઓ નહીં રખાય.
બિચારો બિચારો ભાઈ આપણો બિચારો હાવ કેવો થઈ ગયો, હુકાઈ ગયો ને બાપુજીને કાળા કુંડાળા પડી ગયા.
સાચી વાત છે. હાવ ગળી ગયો. હાવ ધ્યાન જ નથી રાખતા, બાજતા જ હોય.
કાંક છે ને રોટલા હારા બનાવીને ખવડાવો ને. અત્યારે છે ને મગની દાળનો શીરો બનાવજો. હા,
મગની ડાળનો એકલીનો હું કામ, એમાં ચોખાઈ નાખીશ. મગની ડાળનો ને ચોખાનો બેનો શીરો બનાવું.
જે બનાવવું એ મસ્ત શીરો જોવે. હે બેટા, હાલ હાલ આપણે હાલ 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 માર દીકરો હાલ.
હા હા, લઈ જાઓ. એને બોલતા નથી આવડતું, થોડુંક શીખ.
ક્યાં તને માને કે શીરો બનાવજે ક્યાં કે?
ન બોલે, ન બોલે.
હા, ક્યાંથી બોલે પોપટની વાણી?
હા હા, શીખવાડો શીખવાડો. એને બોલતા આવડતું નથી ને તો તમારે જેવું બોલતા શીખી જાય. એટલી ભાન નથી પડતી કે આ મગની દાળ ને ચોખા ભેગા થાય ને તો શીરો ને ખીચડી બને. તી વગર બાકી એક વખત તો હારા કર્યો, હું હિરોઈન જેવી તો લાગુ જ છું.
ભગવાન,
હા, બહુ ગાહડા હારો છો હે,
લે હારવા તો પડે ને.
ઘણો કયો લાગે.
હા, કેટલી મહેનત કરી હોય ત્યારે આ ગાહડા ઘરે આવે.
હમ પણ આ વરે તો ઘણો કપા થાય એવું લાગે. ઓલો રૂમ ભર્યો, અહીંયા બહાર છે.
હા હા, બરે કપા બહુ હારો થવાનો છે.
બહુ સારું. તો કાક તમારા બેનને ઘરેણું મોટું કરાવી દેજો.
હું
ઘરેણું
સંભળાતું નથી.
હોનું હોનું.
કેમ, કઈ ખુશીમાં?
હું કઈ ખુશીમાં મામેરું નથી, આ તો કહેવત છે ને કે બેનને જેટલું દેવી ને એટલું સારું.
મામેરું છે કઈ? તો
તમે આ વર્ષે આપો ને તો આવતા વર્ષે છે ને તમને ભગવાન દહ ગણું આપશે, દહ ગણું. પછી આવા તમારે છે ને એક નહીં દહ ટ્રેક્ટર લાવવા પડશે દરરોજ.
ટ્રેક્ટરની શું જરૂર છે? તમે જવો ને. હે હા, બેનને આપીએ તો પુણ્ય મળે, બરોબર છે, આપી જ દેવું છે.
હું
પણ એની સામું આ મને તે એક છે ને વાત યાદ આવે છે એમ કે તમે જો અહીંયા સેવા કરો ને તો તમને પુણ્ય મળે.
કઈ
હા, આ કપા હારો અને પછી બીજું બધું કામ કરો, વાડી ખેતરનું હંધુય, હે એક વાર મારી યારે મહેનત કરો ને એટલે આમ જો તમે કયો ઈ આપી દેવું છે મારે.
નથી થાય એમ ટસક્યું
કેમ?
ટસક્યું થઈ ગયું છે. તમને કહું છું, હા ઓલા જીયા બાપા નહીં, એ ટસક્યું ઉતારે છે. ઊભા બવડામાં બે ધોકા ઉપાડીને મારે ને ટસક્યું સીધું દોર થઈ જાય.
પણ ડબલ ટસક્યું થઈ જાય. મેં હું મારે નથી કઈ કરવું.
અરે ભલા મણા કાંઈ નો
અરે આ ટસક્યું છે ને બેઠા બેઠા થયેલું છે.
હા
આ નકરા એકો દૂડીને તીડી કરો ને એમાં, સમજ્યા? હા, ઈ મેલ દ્યો એટલે હંધુ સારું જ રહે. અને મહેનતનું કામ કરો ને તો બેઠા બેઠા ટસક્યા ન થાય.
હાવ ના પાડીશ, મહેનત તો જરી કઈ નહીં કરવાની.
કા
હે થાકી જાય ને એટલે
તે કાંઈ વાંધો નહીં, આજથી જમાઈ હાટું ખીચડી બે ટાઈમ બની જાય. સાવાન મહેનત કરત બિચારાને પછી દાંત દુખે, પેટમાં દુખે. તમારે મહેનતનું કામ કરવાનું જ નથી થતું.
ખાવામાં તે એ વાત હાચી, ખોટી મહેનત કરવી.
સણિયાનો લોટ ખાવાનું કીધો એટલે હા એમાંથી
સૈણાનો લોટ ભારે ને એટલું આ ખાવામાં અનાજ બીજું કાંઈ ભારે નહીં.
ચણાના લોટથી છે ને આમ થોડુંક સારું રહે સમજ્યા, એટલે છે ને હું ભજીયા ખાઉં.
બસ બસ, હા કુમાર રહેવા દ્યો ને, હું કામ ખોટા આવા વેન કરો છો. અને હવે તમને ખબર છે ને, પેલા મને એકલા વાત કરતા હતા ત્યાં સુધી વાંધો નહોતો, હવે વાત કરો ને તો ધ્યાન રાખજો, બોમ્બ ફૂટશે.
હું રાઈજાઈ કરો બે ભેગા થઈ જુગાર રમવા જાઉં તમારે? મને ખબર જ હતી કે સાના મુના એટલે જ વાતું કરો છો જુગાર. જાવ તમારીથી હાલો.
આ ગાંહડી જ લેતા જાવ યાર.
ટસક્યું.
હા, એમણે ઉતરાવા જાવું જ છે આપણે જીયા બાપાની.
હા, જરાય કામ નથી કરતા.
કામ સોર.
લે હાલ, તું ટેકો કર.
હાલ
હા, શું કરશો?
ટેકો
રા ઉપાડાવા લાગ હાલ આમ.
તે આવું મારે ખીચડી મૂકી બળી જાય, ઉભા રહ્યો આવું.
તાર મા તને ભાખરી ને રોટલી ને એવું નથી બનાવી દેતી? હા નહીં? અરે મારી દીકરી એટલે સુકાઈ ગઈ છે. આ તું છે ને તાર માં જેવી નહીં થાતી હો, તાર પપ્પા જેવી થાજો.
હા ભાઈ, જેની જેવી થાવી હશે એની જેવી થાય, પણ તું આવી ત્યારની રમરમાટી હું બોલાવશો? હે
તમને શું વાંધો છે? મારા બાપનું ઘર છે હો, તમારા બાપનું ઘર નથી આ.
ન્યા તો નિરાયતે નહોતી રહેવા દેતી, પણ અહીંયા તો નિરાયત રાખ, હું એમ કહું છું.
તમારે ત્યાં છે ને ભૂખ ભવડો લઈ ગઈ છે. મારા બાપના ઘર સારું છે તો સારી રીતે રહેવા દ્યો નહીં.
હા બસ કે લગ્ન થયા ને ત્યારે હું કેટલો જાડો હતો, હે સમજો અત્યારે, અને લગ્ન થયા ત્યારે તું કેટલી હાવ પતલી હતી.
એમાં તમને બળતરા થઈ ગઈ કા?
બળેતરા વાળી.